જય માતાજી ખેડૂત ભાઈઓ, આજે આપણે મિની ટ્રેક્ટરમાં મહિન્દ્રા જીઓ બસો પિસ્તાલીસ ડીઆઈ ફોર વ્હીલ ટ્રેક્ટર આપ્યું છે, નવું ફ્રેશ કન્ડિશન, જીરો કલાક. તો આપણે ખેડૂતને પૂછીશું તેમને અનુભવ કેવો લાગ્યો અને ટ્રેક્ટર કેવું લાગ્યું. તો શું નામ પહેલાં તો?
મારું નામ પટેલ અંકિત પ્રવીણભાઈ છે. ગામ ધાકડી, તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ.
અંકિતભાઈ, કાકડી, વિરમગામ, અમદાવાદ.
આ ટ્રેક્ટર મેં ચંદીનાથ ટ્રેક્ટર્સમાંથી લીધું છે.
બરાબર બરાબર
ખૂબ જ સારો અનુભવ રહ્યો. ખૂબ જ સારી કિંમતમાં આ ટ્રેક્ટર અમને મળ્યું છે અને એની કન્ડિશન પણ ખૂબ જ સારી છે.
બરાબર.
ટ્રેક્ટર એકદમ નવા જેવું છે.
નવા જેવું ટ્રેક્ટર નવું જ છે.
એકદમ નવા જેવું ટ્રેક્ટર છે, ન્યૂ.
અને એમને ઠેક વિરમગામથી આપણા ધોળકા આવ્યા. અને તમારો કોન્ટેક્ટ તો કે પહેલાં કેવી રીતે થયો હતો?
અમારે કોન્ટેક આપણે જે યુટ્યુબ ને ફેસબુકની અંદર રીલ્સ જોઈને અમે એક વખત આવ્યા હતા મહિના અગાઉ, અને પછી મહિના પછી ફરીથી આવ્યા.
હા બરાબર, હા બરાબર બરાબર,
અમે બીજે બધે જોયું પણ અહીંયા અમને વધારે અનુકૂળ આવ્યું એટલે અમે અહીંયા ફરીથી આવ્યા.
અનુકૂળ આવ્યું. આમ બીજા જગ્યા ભાવ કરતાં તમને આ ટ્રેક્ટરમાં ભાવમાં કેવું લાગ્યું? એના
ખૂબ જ સારો ઓછો ભાવ છે અને સારામાં સારું કિંમતમાં પણ અમને મળ્યું છે આ ટ્રેક્ટર.
કિંમતમાં મળ્યું છે. બરાબર છે,
ભાઈનો વ્યવહાર ખૂબ સારો છે.
બરાબર છે.
હમ
તો આ બી બે શબ્દ કહેશે ચંડીના ટ્રેક્ટર વિશે. ભાઈ બોલો.
બીજું તો કંઈ કહેવા જેવું છે નહીં.
બરાબર છે,
ખૂબ સરસ એક્સપિરિયન્સ રહ્યો છે.
હા બરાબર.
એક ટ્રેક્ટર બી સારું છે, માણસો બી સારા છે. તમને ફૂલ ફેસિલિટીથી બધી જ વસ્તુ તમને મળી જશે એમ અહીંયા.
બાકી બીજા કોઈ ખેડૂતને ટ્રેક્ટર લેવા હોય તો અવાય કે નહીં?
હા, લેવો સો ટકા આવી શકે, બસો ટકા, બસો ટકા.
સો ટકા આવી છે, બસો ટકા. બાકી તમે રિવ્યુ ખેડૂતના સાંભળ્યા તો એ પ્રમાણે એમને ટ્રેક્ટર નવે નવું જીરો કલાક ફ્રેશ કન્ડિશનમાં એમને આપ્યું છે અને ફોર વ્હીલ ટ્રેક્ટર છે ને જે બીજી જગ્યા કરતાં તેમને ઓછા ભાવમાં મળ્યું ને કે ના મળ્યું?
હા,
હા, સો ટકા, સો ટકા.
બરાબર છે.
મળ્યું મળ્યું.
એ બે જગ્યા ફરીને આવેલા છે અને એમને બીજી જગ્યા કરતાં આપણી જગ્યાએ એમને ભાવ યોગ્ય લાગ્યો એટલે એમને આપણા ત્યાંથી ટ્રેક્ટર ખરીદ્યું, પરચેસ કર્યું. તો બીજા કોઈ પણ ખેડૂત ભાઈઓને મિની ટ્રેક્ટરની અંદર અથવા મોટા ટ્રેક્ટરમાં તમે જોઈ શકો છો વાડામાં આપણી પાસે ઘણા બધા ટ્રેક્ટરો પડ્યા છે.
ટ્રેક્ટરની વિશાળ રેન્જ.
તો બસો પ્લસ ટ્રેક્ટરો આપણી પાસે ઓલરેડી અવેલેબલમાં જ છે, નાના મોટા બધા કરીને. તો કોઈ પણ ખેડૂતને ટ્રેક્ટર લેવું હોય તો ભાઈ આપણા વાડામાં આવાય કે ના આવાય?
અવાય અવાય,
અવાય અવાય.
તો જેટલા પણ ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા છે તે એકવાર મુલાકાત લેજો ધોળકા ચંડીના ટ્રેક્ટર, જ્યાં તમને હોલસેલ કિંમતની અંદર સારા એવા ટ્રેક્ટરો આપણા વાડામાં મળી જશે.
આવી જાઓ.
તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.